Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું આવનારા સમયની અંદર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ, એટલે આપણે બંધારણના પ્રશ્નો અને અનુચ્છેદ વિશે વાત કરીશું. અને આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, રિઝનિંગ એમ અલગ પાઠ વાઇઝ તૈયારી કરાવી છે. એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આવનારા સમયની અંદર આપણે 26 ઓગસ્ટ 9 સપ્ટેમ્બર સુધી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના ફોર્મ ભરવાના બાકી હોય તો ભરી દેજો. એસટીઆઈના ગ્રેજ્યુએશન ફોર્મ ભરવાના બાકી હોય તો પણ 9 સપ્ટેમ્બર સુધી તારીખ લંબાઈ છે, તો ભરી દેજો. અને મિત્રો, ખાસ કરીને 15થી 30 વચ્ચે, 15 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રેલવેની ભરતી આવવાની છે, તો તમે ચેક કરીને ફોર્મ ભરી લેજો. આ સાથે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન 1, ભારતના બંધારણના કયા ભાગમાં સંઘ અને વહીવટના નિયંત્રણ નિયમન અંગે જોગવાઈ કરવામાં આવી છે? ભાગ 5માં. પ્રશ્ન 2, ભારતના દેશના બંધારણીય વડા કોણ હોય છે? ભાગ 2માં, ભાગ 5માં ભારતના રાષ્ટ્રપતિ. સોરી મિત્રો. પ્રશ્ન 3, ભારતના બંધારણીય કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની વ્યવસ્થા કરવામાં આવી છે? અનુચ્છેદ 52માં. ચોથો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ નાગરિક કોણ છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 5, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 54માં. ભારતના બંધારણ સ્થિતિ કયા દેશ પાસેથી લેવામાં આવી છે? તો બ્રિટેન. પ્રશ્ન 7 મિત્રો, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના કાર્યકાળ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 56માં. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની હોદ્દાની શરતો અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 59માં.
પ્રશ્ન 9. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની ચૂંટણી પદ્ધતિ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 55માં. પ્રશ્ન 10. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ શપથ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 60માં. પ્રશ્ન 11. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ મહાભિયોગ પ્રક્રિયાનું વર્ણન છે? અનુચ્છેદ 61માં. પ્રશ્ન 12. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ દેશમાં કોઈપણ કાયદા અન્વયે માફી આપવાની સત્તા આપે છે? અનુચ્છેદ 72માં. પ્રશ્ન 13. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કરે છે? અનુચ્છેદ 80 મુજબ. પ્રશ્ન 14. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની વટહુકમ બહાર પાડવાની સત્તા છે? અનુચ્છેદ 23. પ્રશ્ન 15. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ સર્વોચ્ચ ન્યાયાલય પાસે સલાહ માગી શકે છે? અનુચ્છેદ 143 મુજબ. પ્રશ્ન 16. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ લોકસભામાં બે એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે? અનુચ્છેદ 331 મુજબ. પ્રશ્ન 17. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? 35. ભારતનો રાષ્ટ્રપતિ પ્રશ્ન 18. ભારતનો રાષ્ટ્રપતિ બનવા માંગતો ઉમેદવાર કયા ગૃહમાં ચૂંટાવાની લાયકાત ધરાવતો હોય છે? લોકસભા. પ્રશ્ન 19. ભારતના ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા માટે કેટલી ડિપોઝિટ જમા કરાવવાની હોય છે? 15,000. Reserve Bank of India. પ્રશ્ન 20. ભારતની ચૂંટણીની કેટલા મત ન મળે તો ડિપોઝિટ જપ્ત થાય? 1/6. પ્રશ્ન 21. ચૂંટણી ભારત રાષ્ટ્રપતિની પ્રશ્ન 21. રાષ્ટ્રપતિની ચૂંટણી કયા સિદ્ધાંતો મુજબ થાય છે? સમયશીલતા સિદ્ધાંત અને ક્રમિક પદ્ધતિ મુજબ. પ્રશ્ન 22. રાષ્ટ્રપતિ ચૂંટવા માટે ઉમેદવાર માટે કાયદેસર કેટલા મત મળવા જરૂરી છે? 50%થી વધુ. ભારતના 23. ભારતના રાષ્ટ્રપતિ શપથ કોણ લેવડાવે છે? ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન 24. ભારત કેન્દ્રના કારોબારી અધ્યક્ષ કોણ છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 25. ભારતનો રાજ્યનો પ્રમુખ કોણ હોય છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 26. ભારત કાર્યકાળનો કેટલો વર્ષનો હોય છે? 5 વર્ષ. પ્રશ્ન 27. રાષ્ટ્રપતિ ઉમેદવારી વધુમાં વધુ કેટલી વાર નોંધાવવી જોઈએ? વધુમાં વધુ કોઈ ઉંમર મર્યાદા નથી. એક વ્યક્તિ કેટલી વાર ચૂંટણી રાષ્ટ્રપતિ ચૂંટણી લડી શકે છે? ગમે તેટલી વાર. પ્રશ્ન 30, પ્રશ્ન સોરી 29. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? ઉપરાષ્ટ્રપતિને. પ્રશ્ન 30. રાષ્ટ્રપતિ ઉમેદવાર નોંધવા દરખાસ્ત મૂકનાર સભ્યોની ટેકો આપનાર સંખ્યા કેટલી છે? 50-50. પ્રશ્ન 31. રાષ્ટ્રપતિની ચૂંટણી સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? ભારત સરકારના ચૂંટણી પંચ દ્વારા. પ્રશ્ન 32. ભારત ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની વિવાદ થાય તો તેનો ઉકેલ કોના દ્વારા લાવવામાં આવે છે? સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા. પ્રશ્ન 36. રાષ્ટ્રપતિના ઉમેદવારમાં ચૂંટણી પ્રચાર માટે કેટલો સમય આપવામાં આવે છે? 2 અઠવાડિયા. પ્રશ્ન 34. ભારતના બંધારણના કયા અનુચ્છેદની જોગવાઈ મુજબ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની વિવાદનો નિર્ણય સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા આપવામાં આવે છે? અનુચ્છેદ 71. રાષ્ટ્રપતિ તેના હોદ્દા પર હટાવવાની કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? મહાભિયોગ. પ્રશ્ન 36. ભારત સરકારનું તમામ કારોબારી કાર્ય કોના નામે ચાલે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 37. વડાપ્રધાન મંત્રી પરિષદની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 38. એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 39. સત્ર બોલાવવાની, સત્રવાસન કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 40. લોકસભાનું વિસર્જન કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ પાસે. પ્રશ્ન 41. ભારતના કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 42. નાણાં પંચની અધ્યક્ષની સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 43. રાજ્યોના રાષ્ટ્રપતિની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 44. બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ પાસે. પ્રશ્ન 45. રાષ્ટ્રપતિ દ્વારા બહાર પાડવામાં આવેલા વહીવટી હુકમ કેટલા મહિના અંદર મળેલી બેઠકની દ્વારા મંજૂર થવો અનિવાર્ય છે? 6 મહિના. 46. ભારતની આકસ્મિક નિધિનો સંરક્ષક કોણ છે? રાષ્ટ્રપતિ. સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 48. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની વીટો સત્તાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? અનુચ્છેદ 111માં. પ્રશ્ન 49. ભારતના દેશના બધા આંતરરાષ્ટ્રીય કરારો અને સમજૂતી કોના નામે થાય છે? રાષ્ટ્રપતિના નામે. 50. ભારતના ત્રણેય પાંખોના સર્વોચ્ચ ન્યાયાલયના સેનાપતિ કોણ હોય છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 51. ભારત સરકારના બંધારણના કયા અનુચ્છેદમાં ત્રણેય સેનાની સર્વોચ્ચ ન્યાયાલય શક્તિ રાષ્ટ્રપતિ સોંપવામાં આવી છે? અનુચ્છેદ 53 મુજબ. પ્રશ્ન 52. વિદેશી રાષ્ટ્રદૂતોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન 53. ભારતના બંધારણ મુજબ કોઈપણ પ્રકારની કટોકટી જાહેર કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 60. ભારતના બંધારણમાં કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ તેના હોદ્દા પર રહીને કોઈપણ કાર્ય માટે ન્યાયાલયને જવાબદાર નથી? અનુચ્છેદ 361. પ્રશ્ન 55. ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કોણ ભાગ લે છે? લોકસભા, રાજ્યસભા, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્ય. પ્રશ્ન 56. ભારતના રાષ્ટ્રપતિને મહાભિયોગની પ્રક્રિયા કોના દ્વારા હટાવવાની સત્તા છે? સંસદ દ્વારા. પ્રશ્ન 57. રાષ્ટ્રપતિ મહાભિયોગની પ્રક્રિયાના સંસદના કયા ગૃહમાં ચલાવી શકાય છે? બંને કોઈપણ ગૃહમાં.
પ્રશ્ન 58. રાષ્ટ્રપતિની મહાભિયોગની આરોપ કયા આધારે લગાવવામાં આવે છે? ભારતના ઉલ્લંઘન બદલ. પ્રશ્ન 59. રાષ્ટ્રપતિની મહાભિયોગની પ્રસ્તાવના લાવતા પહેલા રાષ્ટ્રપતિને કેટલા દિવસ પહેલા લેખિત સૂચનાની જાણકારી આપવામાં આવે છે? 14 દિવસ પૂર્વ. પ્રશ્ન 60. રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં કોણ દેશના કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવે છે? ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન 61. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને પદ ખાલી હોય ત્યારે કોણ ભારતના કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરે છે? ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન 62. રાષ્ટ્રપતિનું રાજીનામાની સૂચના ઉપરાષ્ટ્રપતિ કોને આપે છે? લોકસભાના અધ્યક્ષને. પ્રશ્ન 63. રાષ્ટ્રપતિનું પદ કોઈપણ કારણસર ખાલી પડે તો કેટલા સમયમાં ભરી દેવું છે? 6 મહિનામાં. પ્રશ્ન 64. ભારતના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવનાર પ્રથમ ગેરકોંગ્રેસી ઉમેદવાર? વીવી ગિરી. પ્રશ્ન 65. રાજ્યપાલની કોની મરજી વિરુદ્ધ પોતાના હોદ્દા પર રહે છે? રાષ્ટ્રપતિની. 56. નાણાં ખરડો રજૂ કરતા પહેલા કોની મંજૂરી લેવી આવશ્યક છે? રાષ્ટ્રપતિની. પ્રશ્ન 67. લોકસભા અને રાજ્યસભા એમ બંને કુલ કેટલા સભ્યોની રાષ્ટ્રપતિની નિમણૂક કરવામાં આવે છે? 14. પ્રશ્ન 68. રાષ્ટ્રપતિ યાદી વિષયોમાં વટહુકમ બહાર પાડે છે? કેન્દ્રની સંયુક્ત યાદી. પ્રશ્ન 69. રાષ્ટ્રપતિ કયા ખરડાની મંજૂરી આપવામાં આવે છે? નાણાં ખરડા અને બંધારણીય સુધારા. પ્રશ્ન 70. જ્યારે રાષ્ટ્રપતિ કોઈ પણ ખરડાને પુનઃ વિચારણા માટે પાછો મોકલાવે છે ત્યારે કયા પ્રકારના વીટોનો ઉપયોગ થાય છે? નિર્વલનકારી વીટો. પ્રશ્ન 71. કોઈ પણ મૃત્યુદંડના અપરાધીને ક્ષમા આપવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિની. પ્રશ્ન 72. યુદ્ધ અથવા ભારતના આક્રમણની સ્થિતિમાં કોણ આક્રમકની વિરુદ્ધમાં યુદ્ધની જાહેરાત કરે છે? રાષ્ટ્રપતિની. પ્રશ્ન 73. ભારતના બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ કેન્દ્રીય મંત્રી પરિષદની સલાહ માનવા બંધાયેલો છે? અનુચ્છેદ 74 મુજબ. પ્રશ્ન 74. રાષ્ટ્રપતિ દ્વારા બહાર આપવામાં આવેલા વટહુકમ સંસદની મંજૂરી કેટલા દિવસમાં અમલ રહે છે? 6 અઠવાડિયા 42 દિવસ.
પ્રશ્ન 75, રાષ્ટ્રપતિ ક્યારે વટહુકમ બહાર પાડી શકે છે? જ્યારે સંસદનું સત્ર ચાલુ ન હોય ત્યારે. 76, સંસદીય અદાલત દ્વારા આપવામાં આવેલી સજાની માફી આપવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. 77, અત્યાર સુધી ભારતના રાષ્ટ્રપતિએ માત્ર કયા પોકેટ વિકલ્પનો ઉપયોગ કર્યો છે? ભારતીય ઠાકર સુધારણા અધિનિયમ 1986. પ્રશ્ન 78, વટહુકમ બહાર પાડવો એ રાષ્ટ્રપતિની કયા પ્રકારની સત્તા છે? ધારાકીય સત્તા. 79, ભારતમાં પ્રતિમાસ પગાર કેટલો આપવામાં આવે છે? રાષ્ટ્રપતિને પ્રતિમાસ કેટલો પગાર આપવામાં આવે છે? તો મિત્રો, 4 લાખ. શ્રી રામનાથ કોવિંદ. પ્રશ્ન 80, શ્રી રામનાથ કોવિંદ ભારતના કેટલા રાષ્ટ્રપતિ છે? 14મા. પ્રશ્ન 81, ભારતના પેન્શન સ્વરૂપે કેટલા વર્ષ રૂપિયા આજીવન આપવામાં આવે છે? 30 લાખ રૂપિયા. પ્રશ્ન 82, ભારતના કયા રાજ્યની રાષ્ટ્રપતિની બિનજોડાણની આંદોલનના મહાભીમ હતા? જ્ઞાની ઝૈલસિંહ. પ્રશ્ન 83, ભારતના પદમાં નિર્ણય કોણ લે છે? ભારતના પદનો નિર્ણય કોણ છે? રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. પ્રશ્ન 84, ભારતમાં કોઈ પણ વિસ્તારને અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરવાની સત્તા કોની પાસે છે? ભારતના રાષ્ટ્રપતિ પાસે. પ્રશ્ન 85, ભારતમાં પ્રથમ રાષ્ટ્રપતિ ડો. રાજેન્દ્ર પ્રસાદની પસંદગી કોના દ્વારા કરવામાં આવી હતી? ભારતના બંધારણ સભા દ્વારા. 86, ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે ઈસવીસન 1965માં ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? સર્વ રાધાકૃષ્ણન. પ્રશ્ન 87, સૌપ્રથમ વીટો પાવરનો ઉપયોગ કરનાર રાષ્ટ્રપતિ કોણ હતા? જ્ઞાની ઝૈલસિંહ સૌથી વધુ વીટો પાવરનો ઉપયોગ કરનાર હતા. પ્રશ્ન 88, ભારતના અત્યાર સુધીના રાષ્ટ્રપતિ જે એકમાત્ર અવિવાદિત રાષ્ટ્રપતિ છે? ડો. એપીજે અબ્દુલ કલામ. પ્રશ્ન 89, ઇન્ડિયા ડિવાઇડેડ અને સત્યાગ્રહ ચંપારણ પુસ્તકો કોના છે? રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 90, The Hindu View of Life, Principle Upanishad, Discovery of Faith કોના પુસ્તકો છે? રાધાકૃષ્ણના. પ્રશ્ન 91, My president year કોની આત્મકથા છે? આર વેંકટરામ. પ્રશ્ન 91, ભારતનું બીજા ક્રમનું સર્વોચ્ચ પદ કયું છે? ભારતના ઉપરાષ્ટ્રપતિનું. 73, ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યું છે? અમેરિકાના. પ્રશ્ન 94, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિની પદ જોગવાઈ કરવામાં આવી છે? 63. પ્રશ્ન 95, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિની હોદ્દાની રાજ્યસભાના સભાપતિ હોય છે? 64. પ્રશ્ન 96, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિના શપથ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ 69. પ્રશ્ન 97, ભારતના ઉપરાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલો છે? 5 વર્ષનો. પ્રશ્ન 98, ભારતના કયા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કોણ ભાગ લે છે? લોકસભા, રાજ્યસભાના તમામ સભ્યો.
પ્રશ્ન 16. પ્રશ્ન 99. ભારતના ઉપરાષ્ટ્રપતિ માટે કેટલી ઉમેદવારી નોંધવામાં આવે છે? ઓછામાં ઓછી 35 વર્ષ. પ્રશ્ન 100. ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટવા માટે ઉમેદવાર કયા ગૃહનો સભ્ય બની શકે તે લાયકાત ધરાવતો હોવો જોઈએ? રાજ્યસભાનો. પ્રશ્ન 101. ભારતના ઉપરાષ્ટ્રપતિની ઉમેદવારી નોંધવા માટે મતદાર મંડળના કેટલા સભ્યો દરખાસ્ત મૂકનાર કેટલા સભ્યોનો ટેકો આપનાર હોવો જરૂરી છે? 20 20. પ્રશ્ન 2. ભારતના ઉપરાષ્ટ્રપતિની ઉમેદવારી નોંધવા માટે ઉમેદવારે કેટલા ડિપોઝિટ પેટે રિઝર્વ બેંકમાં જમા કરવા પડે છે? 15,000. 103. ભારતના ઉપરાષ્ટ્રપતિની શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 4. ભારતના ઉપરાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને. પ્રશ્ન 105. ભારતના ઉપરાષ્ટ્રપતિને કાર્યકાળ સમાપ્ત થતા પહેલા હોદ્દા પરથી હટાવવાની સત્તા કોની પાસે છે? સંસદ પાસે. તો મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો જણાવી શકો છો અને વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને આવનારા સમયની અંદર આપણે તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.